કૃષ્ણ કનૈયા લાલ કી જય. દોડી દોડી ઝાંખી કરવા જાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. દોડી દોડી ઝાંખી કરવા જાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. બાગ બગીચામાં જાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. ફૂલોમાં મનડું લોભાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. કમળના ફૂલ મને લાગે રળિયામણા, કમળમાં કૃષ્ણ દેખાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. કેતકીના ફૂલ મને લાગે રળિયામણા, કેતકીમાં કનૈયો દેખાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. ગુલાબના ફૂલ મને લાગે રળિયામણા, ગુલાબમાં ગોવિંદ દેખાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. મોગરાના ફૂલ મને લાગે રળિયામણા, મોગરામાં મુરલીધર દેખાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. બોરસલીના ફૂલ મને લાગે રળિયામણા, બોરસલીમાં બિહારી દેખાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. પારિજાતના ફૂલ મને લાગે રળિયામણા, પારિજાતમાં પુરુષોત્તમ દેખા, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. ચંપાના ફૂલ મને લાગે રળિયામણા, ચંપામાં ચિત્તચોર દેખાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. દોડી દોડી ઝાંખી કરવા જાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. બગીચાના ફૂલો મને લાગે રળિયામણા, બગીચામાં ગૌલોક દેખાય, મારું મન દોડી દોડી ઝાંખી કરવા જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.